સ્વાગત છે મિત્રો આપ સૌનું bhakatisandhya ચેનલમાં.
નમસ્કાર મિત્રો, વર્ષમાં એક વખત આ રીતે કીડિયારું પૂરી દેજો, આખું વર્ષ ક્યારેય દુઃખ નહીં આપડે. પ્રિય દર્શક મિત્રો, વર્ષમાં એક વખત કીડિયારું પૂરવું જોઈએ. એમાં ચૈત્ર મહિનામાં, ચૈત્ર માસમાં બતાવ્યું છે કે આપણા પિતૃઓને મોક્ષ ગતિ પ્રાપ્ત કરવાનો પ્રિય ઉત્તમ મહિનો મહિનો આવે છે ચૈત્ર, કારતક અને ભાદ્ર માસ. એ માસમાં આપણે કીડિયારું પૂરીએ તો કેવી રીતે પૂરવું જોઈએ, ક્યારે પૂરવું જોઈએ અને કયા સમયે પૂરવું જોઈએ અને ક્યારે ફળ મળે એ વિશે જો આખી કથા માધ્યમથી આપ શ્રવણ કરશો તો આપણને જીવનમાં સફળતા પ્રાપ્ત કરવાના અનેક રસ્તાઓ મળશે. એ પહેલાં વહાલા મિત્રો, આપને આ વિડીયો પસંદ આવે તો એક લાઈક અને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. દર્શક મિત્રો, કીડિયારું પૂરવાથી ધનની વૃદ્ધિ થાય છે. ઘણા પુરાણોમાં, ઘણા ઉપનિષદોમાં અને ઘણા ઋષિઓ, ઘણા સંતો આપણને પોકારી પોકારીને કહે છે કે આ પ્રમાણે કરો ઉપાય. પણ આપણે એટલા બધા આળસુ છીએ કે એક આપણે કહેવત સાંભળી હશે કે પરમાત્મા કીડીને કણ અને હાથીને મણ આપીને જમે છે. તો તેનો અર્થ એ છે, એનો ભાવાર્થ એ છે કે ઈશ્વરે તમને આપેલું છે, ઈશ્વરે તમને આપ્યું છે, એ અનેક પ્રકારના વિભાજન આપણે કરવા જોઈએ. ભગવાને આપણી માટે જ ખાલી નથી આપ્યું પ્રિય દર્શક મિત્રો, પણ આપણે આપણામાંથી એવા પશુઓને, એવા પંખીઓને આપણે આપવું જોઈએ. પહેલાંમાં પહેલું તો બતાવ્યું છે કે ગાયને કોઈ પણ ગોગ્રાસ કાઢવો જોઈએ. શ્વાન એટલે કે કૂતરાને પણ આપણે આપવું જોઈએ. હવે આપણા પહેલાંના વડવાઓ શું કરતા હતા કે જેના થકી કર્જ નહોતું થતું? પહેલાંના વડવાઓ શું કરતા હતા કે જેથી ઋણાનુબંધન નહોતા બનતા? પહેલાંના વડવાઓ શું કરતા હતા જેથી જીવનમાં દુઃખની પ્રાપ્તિ ઓછી થતી હતી? દુઃખ તો હતું, મેરુ સમાન દુઃખ હોય છે. તો આપણે દુઃખ આવે કારણ આપણે જ છીએ.
કીડિયારું પૂરવાનું એટલે જ શાસ્ત્રમાં કીધું છે. યુધિષ્ઠિર મહારાજ પણ કીડિયારું પૂરીને પોતે ધર્મનિષ્ઠ બન્યા હતા. મહાભારતના આધીન્ય આપણે જોવા જઈએ તો દાદા ભીષ્મ એમને પણ બહુ મહાનતા બતાવી છે. સંતો કહે છે, મહંતો કહે છે, આપણા પુરાણ પણ કહે છે, આપણા ઉપનિષદો પણ કહે છે કે તમારા જીવનમાં જો તમારા જીવનમાં કોઈ એવો પ્રશ્ન ઉદ્ભવતો હોય કે જે તમને તકલીફો કરાવતું હોય, તો કીડિયારું પૂરવાનો અર્થ એ છે કે જ્યારે તમે કીડીને કીડિયારું પૂરો છો ને ત્યારે એ અર્થ રહે છે કે જ્યાં ઈશ્વરની પરમ શક્તિઓ રહેલી છે. કારણ કે અમુક જગ્યાએ કીડીઓ આપણે જોતા હોઈએ છીએ. ઘરની બહાર જુઓ, ઘરની અંદર જુઓ, આજુબાજુમાં જુઓ, કીડીઓ ઉભરે છે. અને એ કહેવત છે, ઘણા લોકો એમ કહે છે, જ્યાં કીડિયારું, જ્યાં કીડીઓનો વાસ છે, જ્યાં કીડીઓ ઉભરે છે ત્યાં ધન હશે. આ તમે સાંભળ્યું હશે. તમે બધાએ જ્યાં કીડીઓ રહે છે, કીડીઓના આધીન્ય, જે કીડીઓથી જે જેનું દર હોય છે અને જ્યાં વધારે પડતી કીડીઓ ફરતી હોય ત્યાં આપણે વિચારીએ કે ત્યાં ધનની પ્રાપ્તિ હશે. તો કીડિયારું કેવી રીતે પૂરવાનું છે, ક્યારે પૂરવાનું છે, કયા મહિનામાં પૂરવાનું છે અને કયા સમયના પૂરવાનું છે? તો ચૈત્ર મહિનામાં ઉત્તમ બતાવ્યું છે. વાર શ્રેષ્ઠ અધિષ્ઠાતૃ બતાવ્યા છે. ગુરુવાર, મંગળવાર, રવિવાર. આમ તો ગમે ત્યારે કીડિયારું રોજ પૂરો ને તો સારામાં સારું. એવું નથી કે ચૈત્ર મહિનામાં પૂરી દીધું પછી આપણે કીડિયારું ના પૂરી શકીએ. કીડીએ રૂપ તમને કીડીઓને ગમે ત્યારે આપી શકો છો, બરાબર છે. ગાયને ગમે ત્યારે તમે તમારે ગોગ્રાસ આપવો જોઈએ. ભિક્ષુક આપણા આંગણામાં આવે તો આપણે કદાચ બટકુમાંથી બટકું આપવું આપણી ફરજ છે. ઈશ્વરે બધું આપણી માટે નિર્માણ નથી કર્યું. વહાલા દર્શક મિત્રો, એક વાત યાદ રાખજો કે પરમાત્માએ તમને આપેલું ધન કોકને આપતા શીખો તો કીડિયારું પૂરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તો પહેલાંમાં પહેલું તો તમારે દેવું ઓછું થાય, તમારું ઋણ ઓછું થાય. કીડિયારું પૂરવાથી તમારું ઋણ ધીરે ધીરે કપાતું રહેશે, એ ચોક્કસ વાત છે. સવારમાં પૂજા આદિ કર્મ પતાવીને તમારું જે નિત્ય કર્મ હોય એ પતાવી દેવું જોઈએ અને જીવનમાં નિત્ય કર્મ હોવું જોઈએ.
વાલા દર્શક મિત્રો, જો તમારે સુખી થવું હોય, ભગવાનનો રાજીપો વ્યક્ત કરવો હોય, જો તમારે જીવનમાં સફળતા પ્રાપ્ત કરવી હોય, તમારે કંઈક મેળવવું હોય તો નિત્ય નિયમ તમારો જીવનમાં હોવો ખાસ જરૂરી છે. નિત્ય પ્રમાણમાં નિત્ય કર્મ પતાવ્યા બાદ તમારે એક પાત્રમાં લોટ લેવાનો છે. પાત્રમાં ઘી અને લોટની અંદર ઘી સરખા પ્રમાણમાં રાખવાનું છે. અંદર તમે ખાંડ નાખી શકો છો. ખાંડ નાખીને ભેળવી દેવાનું છે અને ત્યાર પછી જે પણ કીડિયારું તમને દેખાય, કીડીઓનું સમૂહ હોય, તમને દેખાય કે જ્યાં વધારે પડતી કીડીઓ દેખાય ત્યાં આગળ કીડિયારું પૂરવાનું છે. ચોક્કસ સમય એવો છે કે સવારના નવ વાગ્યા પહેલાં આ કીડિયારું પૂરી દેવું પડે. નિર્ધારિત સમય એ છે અને કીડિયારું પૂરવાથી ચોક્કસ હું આપને કહું છું કે આખું વર્ષ તમને સુખની પ્રાપ્તિ થશે, દુઃખ નહીં આવે, ચોક્કસ નહીં આવે. કારણ કે તમે જે કીડીને અર્પણ કરો છો તે કીડી દ્વારા ભગવાન સૂર્યનારાયણ દેવને પ્રાપ્ત થાય છે. આપણા શાસ્ત્રમાં પણ એ બતાવ્યું છે, એકવાર ભગવાન સૂર્યની પત્ની એટલે કે રન્નાદેવી, એટલે કે આપણે જેને રાંદલમાં કહીએ છીએ, એકવાર ભગવાન સૂર્યનારાયણ વિશ્વની પ્રદક્ષિણા કરી અને ઘરે આવે છે અને ભોજન કરવા બેસે છે. ભગવાન સૂર્યનારાયણને અમીનો ઓડકાર ક્યારે આવે કે જે જ્યારે તમામ સૃષ્ટિના જીવોએ જમી લીધું હોય અને પછી જ ભગવાન ભોજન લે અને પછી અમીનો ઓડકાર આવે. એટલે એકવાર પરીક્ષા કરવા માટે રન્નાદેએ શું કર્યું? પરીક્ષા કરવા માટે એક ડબરીમાં એક ડબ્બીમાં કીડીને પૂરી દે છે. એ ડબ્બીમાં કીડીને પૂરીને કીડીને શ્વાસોશ્વાસ લેવાય એટલે થોડુંક બંધ રાખે છે. નીચેથી થોડુંક કીડી ન જઈ શકે એ પ્રમાણમાં આવી અને બહાર ન નીકળી શકે એ પ્રમાણની ડબ્બી લે છે અને એમાં હવા જઈ શકે એટલે કીડીનું મૃત્યુ થાય નહીં. હવે બને છે એવું કે ભગવાન સૂર્યનારાયણ સૃષ્ટિનું પરિભ્રમણ કરતાં કરતાં પોતાના સ્થાન ઉપર પાછા આવે છે, ઘરે પાછા આવે છે અને પછી ભોજન લે છે.
તેઓને અમીનો ઓડકાર આવે છે એટલે રન્નાદેવી હસવા લાગ્યા છે. રાંદલમાં હસે છે, દેવી આપ શા માટે આટલું બધું હાસ્ય કરી રહ્યા છો? તો કહે છે કે આજે તમારો એક નિયમ તૂટ્યો છે કે તમે વિશ્વના બધા જ જીવોને જમાડી દીધું છે. ભગવાન સૂર્યદેવ કહે છે કે હે દેવી, જો વિશ્વનો એક જીવ પણ કદાચને ભૂખ્યો હોય તો મને અમીનો ઓડકાર ન આવે, મને પોતાના ભોજનની તૃપ્તિ ન થાય. વિશ્વના તમામ જીવોએ જમી લીધું છે. ત્યારે રાંદલમાં કહે છે કે હજી એક જીવ બાકી છે જમવામાં, સ્વામી હજી એક જીવ બાકી છે. તો કહે છે કે કોણ? અને જો એ જીવ બાકી ભોજનમાં હોય તો મને આટલી બધી તૃપ્તિ ભોજનની ન થાય. અને ત્યારે રાંદલમાં બતાવે છે કે આ ડબ્બીમાં છે. જ્યાં ડબ્બી ખોલે છે ને તો એ ડબ્બીમાં રાંદલમાએ તિલક કરી અને ચોખા ચોંટાડેલા, એ એક ચોખાનો દાણો અંદર પડી ગયો છે. મા ભગવતીને ખ્યાલ નથી અને એ ચોખાને કીડી ચણી રહી છે. એ કીડી અને ત્યારે ભગવાન સૂર્યદેવ હસતા હસતા કહે છે કે દેવી, જગતમાં બધાયને આપીને પછી જ હું જમું છું. એટલે જીવનમાં એટલું યાદ રાખજો કે કીડિયારું પૂરવાથી સકળ ઋણમાંથી તમે મુક્ત થઈને સફળતા પ્રાપ્ત કરી શકો છો. કે કોઈ પણ જગ્યાએ નિષ્ફળતાઓ મળતી હોય તો પ્રિય દર્શક મિત્રો, યુવાન બાળકો અને યુવાન તમામ લોકોને આપને હું કહું છું કે કીડિયારું પૂરતા તમે શીખજો. કારણ કે કીડિયારું તો બા તમે પૂરી દેજો. આપણે જોઈએ છીએ કે વડવાઓને કહી દઈએ છીએ, તમે આ કરી દેજો, અમે આવી જઈશું, તમે આટલું કરી દેજો, ભગવાનનું કામ તમે આવી અમે આવી જઈશું. અરે પ્રિય દર્શક મિત્રો, આપ જાતે કરો, આપ જાતે કીડિયારું પૂરી પોતાના ઓફિસે, ધંધાએ, રોજગારે જાઓ. કારણ કે જેટલું કીડિયારું પૂરવાથી કીડીઓને તૃપ્તિ મળે છે એટલા તમારા વેપાર, રોજગાર, ધંધા, ઉદ્યોગમાં પ્રગતિ ચોક્કસ થાય છે અને આખું વર્ષ તમને સુખ મળશે. કેવલ ચૈત્ર માસમાં કીડિયારું પૂરવાથી આખું વર્ષ તમને સુખ મળે છે. અને જો રોજે રોજ કીડિયારું પૂરવામાં આવે એ ઘરમાં કદાપી ધન ખૂટતું નથી. એટલી વાત ચોક્કસ છે, એ ઘરમાં કદાપી અનાજ પણ ખૂટતું નથી.
અને કીડિયારું પૂરવામાં આવે તો કોઈની સામે તમારે હાથ ફેલાવવાની જરૂર પણ નહીં પડે, એ વાત પણ સત્ય છે. તમે જીવનમાં જોવો છો કે ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે અમારે એક સાંધે અને તેડ તૂટે છે, બંને જણ નોકરી કરીએ છીએ, બાળક નોકરી કરે છે, છતાં પણ અમારે મહિનો પૂરો થાય એટલે એનકેન પ્રકારે કોકની પાસે પૈસા લેવા જ પડે છે, અમારું પૂરું નથી થતું. અને એવા જે લોકો છે એને ખાસ આ કામ કરવું, જેની ઉપર ઋણ વધી ગયું છે, દેવું વધી ગયું છે, કર્જદારો ઘરે આવે છે, કોઈ જગ્યાએથી કોઈ રસ્તો નથી સૂઝતો, પોતાની જગ્યા મળતી નથી, એવા લોકોએ ખાસ કરીને પૈસા મેળવવા માટે કીડિયારું પૂરતા રહેજો. આ પ્રમાણના નિયમો ધારણ કરજો. જે ઘરમાં રોજે રોજ પ્રતિદિન આ પ્રમાણે ચૈત્ર માસમાં કીડિયારું પૂરવામાં આવે છે તો આખું વર્ષ તમને એનું ફળ પ્રાપ્ત થાય છે. એ સો ટકા સો ટકા વાત સત્ય છે. એટલે પ્રિય દર્શક મિત્રો, આ પ્રમાણે કાર્ય કરતા રહેજો, તમારી જિંદગીમાં ક્યારેય પણ દુઃખ નહીં આવે. તો મિત્રો, આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરીને તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ભગવાન સૂર્યનારાયણ દેવ આપ અને આપના પરિવારને સુખ સમૃદ્ધિથી ભરપૂર કરે તેવી પ્રાર્થના. તો વહાલા દર્શક મિત્રો, ફરીથી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય સૂર્યનારાયણ દેવ.